હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું Janta auto ઉનામાં. મિત્રો, તમે જોઈ શકો છો નવરાત્રી ચાલી રહી છે અને તમારો ભાઈ ફૂલ સ્ટોક લઈને આવી ગયો છે. તમે જોઈ શકો છો નવરાત્રી દિવાળીનો ફૂલ સ્ટોક કર્યો છે મિત્રો, બુલેટથી લઈને બધી જ ગાડી મિત્રો. ઘણા ટાઈમ પછી યુટ્યુબમાં વિડીયો બનાવ્યો છે. એનું કારણ છે મિત્રો કે હમણાં થોડાક ટાઈમ પહેલાં અમે ગણપતિ મહોત્સવમાં હતા મિત્રો, તો એના કારણે હું વિડીયો નહોતો બનાવી શક્યો, પરંતુ પાછો તમારા માટે બધી જ ગાડીના ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો લઈને આવી ગયો છે મિત્રો, જેથી કરીને તમે યુટ્યુબમાં જોઈ પણ શકો મિત્રો ગાડીની ફૂલ ડિટેલ. કારણ કે ઇન્સ્ટાગ્રામમાં 1.5 મિનિટનો ટાઈમ હોય છે તો હું તમને સમજાવી નથી શકતો કે કઈ ગાડી કેવી કન્ડિશન છે મિત્રો. તો આજ ફરીવાર તમારા માટે સ્પેશિયલ યુટ્યુબ વિડીયો બનાવીએ છીએ મિત્રો, જેથી કરીને તમને ફૂલ ગાડીની માહિતી મળી રહે મિત્રો. જે તમે રીલ જોઈ હતી, થોડીક બોલવા મિસ્ટેક થશે મિત્રો, એનું કારણ છે કે અમે શું કે પ્રોફેશનલ નથી એક્ટર મિત્રો, એક તમારા માટે પ્રયત્નો કરીએ છીએ મિત્રો. તો આજે અમે 4 રેડિયોન લઈને આવ્યા છે મિત્રો, જે તમે રીલ જોઈ હતી ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો. તો રેડિયોની વાત કરું તો મિત્રો TVS કંપનીની ગાડી આવે છે અને TVS મિત્રો ઇન્ડિયન કંપની છે અને ટીવીએસનું જે વ્હીકલ છે એ પોતે મેન્યુફેક્ચરિંગ કરે છે. લગભગ ઓલમોસ્ટ એમાં કંઈ ટૂંકમાં બધી રીતે ઇન્ડિયન વેધરને જોઈ અને ઇન્ડિયન રોડ્સ અને ઇન્ડિયન ટૂંકમાં જે આપણા રોડ અને આપણું જે શું કહે કે કેવી ગાડીને શું કહે તકલીફ પડે છે એ બધું ચેક કરીને બનાવે છે ગાડી TVS વાળા. અને સોકર પણ એવા જ આવે છે મિત્રો. એવરેજમાં TVS Radeon મિત્રો અત્યારે ટોપ કન્ડિશનમાં આવે છે મિત્રો. એન્જિન એકદમ સાયલેન્ટ આવે છે અને કોસ્ટ પણ ઓછી હોય છે ગાડીની મિત્રો. અને નવી ગાડી તો અત્યારે ટૂંકમાં બધી ગાડીમાં મોંઘવારી બહુ છે મિત્રો, આમ પણ બધી વસ્તુ મોંઘી થતી જાય છે, પણ જનતા ઓટોમાં ક્યારેય તમારો ભાઈ તમને મિત્રો વાંધો નથી આવતો. તો બધી જ ગાડી રિઝનેબલ ભાવ અને એમાં પણ નવરાત્રી દિવાળીની ઓફર બધી ગાડીમાં ચાલુ છે મિત્રો. તો TVS Radeon મિત્રો 2022ના મોડલ છે લગભગ, એક સેકન્ડ, આ 2022ના છે ને, આ 2022ના આ છે કે આ છે, આ બે ભૂલાઈ જાય મિત્રો, થોડીક દીવ બાજુમાં છે ને ક્યારેક ક્યારેક જઈ આવ્યો તો બધું ભૂલાઈ જાય મિત્રો. આ બે 2022ના મોડલ છે મિત્રો, સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો. અને એમ કહેવાય કે એક નોર્મલ સ્ક્રેચીસ પણ નથી મિત્રો. એને તમને વિડીયો ડિટેલ્સ મિત્રો એક એક ગાડી જેમ બતાવજો એમ તમને ડિટેલ્સ વિડીયોઝ આવતા હશે મિત્રો. આ પેલી ગાડીની વાત કરું મિત્રો, 2022નું બ્લેક અને સિલ્વર કલરમાં છે મિત્રો, સિલ્વર પટ્ટા આવે, આખી ગાડી બ્લેક આવે, જોરદાર કન્ડિશનમાં છે મિત્રો, સાવ ઓછી હાલેલી છે, ખાલી ને ખાલી 58,000 રૂપિયા મિત્રો, અડધી કિંમત પણ નથી થતી મિત્રો. 58,000 રૂપિયામાં બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી મિત્રો, લગભગ not possible all over ગુજરાતમાં મિત્રો. પછી ગાડી છે આ પણ 2022નું મોડલ છે, કલર છે સિલ્વર મિત્રો. આ પણ તમે જોઈ શકો છો, ટાયર બાયર બધું નવું છે, આ સિલ્વર કલરની ગાડી છે મિત્રો. આ બી વેલ મેન્ટેન ગાડી છે મિત્રો, જોરદાર કન્ડિશનમાં છે. આની કિંમત પણ 58,000 રૂપિયા છે મિત્રો. પછી ત્રીજી ગાડીની વાત કરું, ભાલ ભોળા શ્રી સુરાપુરા ધામ મિત્રો, હજી એમને જ આપણે નામ કાઢ્યું નથી, બહુ સારું છે એટલા માટે.
મિત્રો, આ બ્લુ કલરની ગાડી, આ પણ જોરદાર કન્ડિશનમાં છે મિત્રો. ટાયર બાયર નવા છે અને A to Z વસ્તુ કમ્પ્લીટ છે અને સીટ બીટ પણ આની લગભગ રેડિયોની કંપની જેવી આપે છે કે આપણે કંઈ કરાવવું પડતું નથી. વેલ, ટૂંકમાં વેલ મેન્ટેન બાઇક હોય છે આપણી પાસે મિત્રો. આ મિત્રો બે, સોરી, 22, 2021ના એન્ડિંગનું છે મિત્રો. આની કિંમત રહેશે મિત્રો આ 58,000 રૂપિયા, પણ સમજો 2022નું એન્ડિંગનું છે ટૂંકમાં. પછી મિત્રો, wooden black colour. Wooden black એટલે તમે મિત્રો જોઈ શકો છો, એક લાકડા જેવો ટૂંકમાં કલરનું એક સ્પેશિયલ એડિશન ટાઈપ કંપનીએ બનાવ્યું છે મિત્રો. આ પણ 2021ના એન્ડિંગનું છે મિત્રો. આ ગાડીમાં ફૂલ ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે, જે તમારા નામે ટ્રાન્સફર થઈ જશે મિત્રો. આની પણ કિંમત 58,000 રૂપિયા છે મિત્રો. અને બીજું ખાસ કે બધી જ ગાડીમાં ઓલ ઓવર ગુજરાતમાં લોન થઈ જશે ડોક્યુમેન્ટ ઉપર અને ક્રેડિટ કાર્ડ ઉપર પણ લોન થઈ જશે મિત્રો. ડોક્યુમેન્ટ ઉપર આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, ચેકબુકના લાઇટ બિલ લાવવું ફરજિયાત છે. અહીંયા તમારું સિબિલ જોઈને અમે લોનનું પ્રોસેસ કરશું મિત્રો. અને બીજું કે જો તમે ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરી હોય તો એ પણ આપણી પાસે ફેસિલિટી અને વ્યાજ દર પણ સાવ ઓછા છે મિત્રો. પણ એના માટે તમારે રૂબરૂ આવવું પડશે મિત્રો. આ બધી જ ગાડી ટોપ કન્ડિશનમાં છે મિત્રો અને આના સિવાયની પણ બધી જ ગાડી ટોપ કન્ડિશનમાં છે મિત્રો. તો એકવાર જનતા ઓટોની મુલાકાત કરો મિત્રો. દિવાળી અને નવરાત્રી જોરદાર મનાવો. એકદમ ઓછા બજેટમાં ગાડી અને જોરદાર કન્ડિશનમાં મળી જશે. તો ક્યાં આવવાનું? જનતા ઓટોના તમારો ભાઈ બેઠો જ છે. અને બીજે ખાસ વસ્તુ, જો ભૂલાઈ જાય વિડીયો બનાવતા બનાવતા, આમાં જે મેં રીલમાં ગીવ અવેની વાત કરી હતી મિત્રો, તો ગીવ અવેમાં આપણે શું કે રીલમાં તમારે જવાનું છે મિત્રો. 10 જણાને જે રીલ છે શેર કરવાની છે, પછી 10 જણાને કોમેન્ટ સેક્શનમાં જઈને 10 જણાને ટેગ કરવાના છે મિત્રો. અને બીજું કે જે કોમેન્ટ કરો એની નીચે ટેગ કરવાનું છે 10 જણાને લાઇનમાં. અને તમે સારી કોઈ કોમેન્ટ કરો, એમાં સૌથી વધુ લાઇક હશે મિત્રો, તમને એક જોરદાર નવરાત્રિનું ગિફ્ટ હેમ્પર મળશે મિત્રો નવરાત્રિના અંતે મિત્રો. અને બીજું ખાસ કે કોઈ પણ ફેક લાઇક ન કરાવતા. જો ફેક લાઇક હશે મિત્રો 50થી વધારે, એટલે એને ડિસ્કોલિફાય કરી નાખશું મિત્રો. જેન્યુન લાઇક કરાવશો, જેથી કરીને અમને વિનર શોધવામાં પણ તકલીફ ન પડે મિત્રો. ને આવી જ ઓફરો આવતી જ રહેશે, તો મારી ચેનલને પણ તમે ફોલો કરતા રહેજો. ફોલોવર્સ માટે, મારા સબસ્ક્રાઈબર માટે અને મિત્રો મારા જે કસ્ટમર છે બધા માટે ઓફર તમારો ભાઈ લાવતો રહેશે. તો જરૂરથી મારો ઇન્સ્ટાગ્રામનું પેજ ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. ક્યાં હું જનતા ઓટો તમારો ભાઈ બેઠો જ છે.